તો જરૂર ન હોય. મને દેતોય નથી હારો. જય શ્રી કૃષ્ણ, જય માતા. જો અટાણે અટાણે વિડીયો મેં સ્ટાર્ટ કર્યો છે, મારા મમ્મી તો તણ કામ કરે છે, એટલે હે ને હવે હું અહીંયા વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને એમ જો આપણે કપડાં સુકાવા મૂક્યા હતા, વરસાદ આવે તો પલળી જાય એનું ખબર નહીં. હવે જો મમ્મી, હું હવે મમ્મીને બોલાવું, વરસાદ જેવું થઈ ગયું છે, કપડાં પલળી જાય તો મમ્મી કપડાં પલળી જાય. જો મારી મમ્મી કામ કરતી કરતી આવી.
મમ્મી કામ કરતી કરતી આવી હે, તો તારે કપડાં નથી લઈ લેવાના હે?
ના, આપણે બે લેવું.
આપણે બે લેવું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો આજ તો છે ને આ વ્લોગ આજનો અમારા મીસુબેને ચાલુ કરી દીધો. કેમ એ કે મારે ચાલુ કરવો છે, હું સ્ટાર્ટ કરી દઉં તો તું કરી દે ને, હું તો પોતું કરતી હતી હજી. કા હજી તો અમે જમીન નવરા થયા છે, જમી લીધું, હજી તો વાસણ ઉટકવા બાકી છે. તો મીસુબેન કામ નથી કરવા લાગતા એ જ કે લાગે મને?
મમ્મીએ કીધું હું મમ્મી આવી જાય એટલે હું ને મમ્મી હવે લઈ લેશું કપડાં.
હા, હું ને મમ્મી કપડાં લઈ લઈશું. જો આજે તો વાતાવરણ એકદમ હાવ ડબ જેવું થઈ ગયું છે, આમ અંધાર થઈ ગયો છે કે હમણાં વરસાદ આવી જાય એવું થઈ ગયું છે. અને અમારે કપડાં બહુ વધારે હતા, તે ચારેય બાજુ ફળિયામાં કપડાં કપડાં થઈ ગયા છે. તો મીસુબેન કે મમ્મી પલળી જાય પલળી જાય, પણ વરસાદ નહીં આવે. મીસુ એવું લાગે છે કે આવી જાય. હે
આમ તો જો વરસાદ કેવો આવે. હું
કેવો આવે છે ક્યાં તને દેખાઈ ગયો કે અંધાર છે, ક્યાંય હજી આવતો નથી. તો હાલો હવે અમે ફટાફટ છે ને કપડાં લઈ લઈએ કેમ. અને આજનો આ વ્લોગ છે ને મારા મીસુબેને સ્ટાર્ટ કર્યો, તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો. હા
હા, જો અહીંયા હે ને અમારા વરસાદ જેવું થઈ ગયો ને એટલે આમ આમ જો આ ફૂલ ફૂલ ને બધે લીલા છમ થઈ ગયા. વરસાદનું પાણી આવે તો પછી આપણે પાવાની તો જરૂર ન હોય. જો અહીંયા બધે કેટલા, આ તમે એટલા જ બતાવ્યા, હજી આમ જો અહીંયા કેટલા બધા છે. હજી મમ્મીએ મેળી ઉપર રાખ્યા છે એટલા બધા. હાલો હવે હું તમને હે ને નીચે બતાડું. જો અહીંયા અમારા અહીંયા અહીંયા છે. જો મમ્મીએ તો અહીં ઢગલો કરી દીધો એટલા બધા. અહીંયા પણ લીલા છમ છે. આ અમારી તુલસી તુલસી તુલસીમાં તુલસીમાં છોડ છે. પછી આ લીંબુડી છે અને અહીંયા ગુલાબડી છે. ગુલાબડી ગુલાબડીમાં એક જ ફૂલ આવ્યું, પછી ફૂલ જ નથી આવતું. જો એમાં મમ્મી આ નાની નાની મટકીમાં વાવી દીધા છે છોડ. ખબર નહીં હું રાખ્યું છે મમ્મી, હું રાખ્યું તે
એ ખાલી સો માટે છે, મટકીમાં મેં વાવી દીધા જ, ખાલી હતી તો
ને આમ જો મમ્મી ગ્લાસમાં ગ્લાસમાં રાખ્યા છે. જો ગ્લાસમાં લીંબુડીનો છોડ છે. એમાં લીંબુડી જ ન આવી, પાંચ વર્ષની થઈ તો.
ગ્લાસમાં પાંચ વર્ષની થઈ તો લીંબુ નથી આવતા કા મીસુબેન?
હા, તો મને છે અમારે એક જીની ફૂઈ છે ને, હે એની પાસે ને એ લીંબુડીમાં પાણી જરાક નાખે ને તો તો એને અવડા અવડા લીંબુ આવડે, લાડવા જેવડા. હે એટલે અમે એનો છોડ હે ને એની ડાળખી કાપીને
હા, ડાળખી કાપીને લઈ આવ્યા ને હવે ટ્રાય કરીશ કે ડાળખી ઉગે કે નહીં. આઈડમાં તો ખરા ને, નકર ન થાય કા. અને અહીંયા જો લીંબુડીમાં કલમ વાયરી છે, હવે એ કલમ થાય કે નહીં પચીસ દિવસ પછી કોટા ફૂટશે, જોઈએ થાય કે ન થાય. કા મીસુબેન?
મમ્મી એક તો આયા આયા હે ને લીંબુડી નું રાખ્યું છે, પછી અહીંયા રાખ્યું છે ને.
એ કલમ વાયરી છે બેન.
હા, જવો અટાણું મને ભૂખ લાગી ને ત્રણ ત્રણ થયા ને તો મને ભૂખ લાગી ને તો હું કેળા વેફર ખાઉં છું. મને પેટમાં દુખતું ને મારા મમ્મી હે ને બે ત્રણ દી થયા તો મને ખાવા નથી દીધી કેળા વેફર, એટલે હું મોબાઈલમાં ગેમ રમતી રમતી ખાઉં છું. અને હું વેફર ખાતી હતી ને તો ભાઈએ વેફર ખાવા આવી ગયા.
તો આજ રવિવાર હતો, સ્કૂલે કઈ ગયા નતા, તો મીસુબેનને વેફર ખાતા જ મને મન થઈ ગયું વેફર ખાવાનું. વેફર ખાવા આવ્યા તેમાં વેફર તો મીસુબેને કઈ વધવા નથી દીધી, તો આપણે પાછી લઈ આવીએ. અને હવે મીસુબેનને કેરાની વેફર દેવાની નથી, હવે આપણે પાછી લઈએ.
કા હું કામ વાટકો મારો હતો, તું બીજા વાટકામ લેતા આવતા.
હા, તો આકડી બધી હતાર દો વેફર, પછી તને કઈ નથી દેવી.
મને ખબર છે ક્યાં હે નહીં,
આકડી બીજે ક્યાંક મૂક દે.
ભલે હો ને.
હાલ, હવે હું વેફર લઈ આવું.
જો મારા ભાઈ હે ને વેફર લઈને આવી ગયો, મને દેતોય નથી હારો.
તારે નથી ખાવાની, એક વાટકો એક તો તું ખાઈ ગઈ હો.
ના, એમાંથી તે અડધી લીધી હતી, મને આમાંથી અડધી
જરા કઈ નથી, આમ બતાવ્યું જ ખરા.
જરાક હતી એ ખાઈ ગયો તો તું.
એ તો આમાં આવી ગઈ હેઠે. આ તો તને નહીં જ મળે.
આ મારો હું લેવા ગઈ હતી હો, તું નતો ગયો.
હમ લેવા તો હું જ ગયો તો, વેફર તો તને મળશે જ નહીં, ગમે એટલું કરી લે ને.
હાલ તો મને વાટકો દઈ દે, વેફર તું લઈ લે.
બીજો વાટકો લેતી આવી પેલા.
ના, વાટકો મારો છે, તું હાથમાં લઈ લે.
હાથમાં હું કામ લો?
તો મને પેલા દે.
આમાં તારું નામ લખ્યું, આમાં તારું નામ લખ્યું ક્યાં?
હા, મારું નામ આયા જો, મારું નામ મિશ્રી લખ્યું છે.
ક્યાં લખ્યું? કાંઈ નથી લખ્યું. વેફર તો તને નહીં જ મળે.
વેફર તો મારી જ છે,
નહીં મળે એટલે નહીં મળે.
મારી છે ને મારી છે, મારી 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 મારી.
નહીં મળે, નહીં મળે. ખાઈ જાવ.
જો હવે આપણે હે ને ભાઈ પાસેથી વેફર લઈ લીધી અને ભાઈ તો પાછી વેફર લેવા ગયા, અને હવે આપણે વેફર ખાઈ લઈએ અને અહીંયા વિડીયોને પણ એન્ડ કરી દઈએ. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.